જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો આજ તો હે ને જો અટાણે છે એક બ્લોગ ચાલુ કર્યો, સાંજના 6 નહીં 6:30 થઈ ગયા છે એવા ટાણે. મેં કીધું હાલો આજ બ્લોગ બનાવ લઈને. આજ છે શ્રાવણ મહિનાનો સોમવાર, તે અમારે બધાને જવાનું હગારીએ જોત બોવા. તો અટાણે આવી ગયા હે ખોડિયારમાં દીવા બોવા. આજ શ્રાવણ મહિનાનો સોમવાર હે અને એક સાંજે ને થોડુંક મોડું થઈ ગયું, એમ કે અટાણે અહીં દીવા બોતા જાય ને પછી જઈ હગારીએ. હગારીએ જવાનું હે, જોત બોવા જવાનું હે. થોડુંક મોડું તો થઈ ગયું પણ વાંધો નહીં, એમ કે નિરાતે બોઈને આવીશું. પેલા આમ કંઈ ખોડિયારમાં બોતા જાય ને તો પાછું આવતા અંધારું થઈ જાય, એટલે અટાણે અહીં બોતા જાય ને પછી જાય હગારીએ. જાય એવું અસલ પાણી વયું જાય, આવે જો એવો અવાજ આવે પાણીનો. અટાણે એક તો હે ને અંધારું થઈ ગયું ને એટલે આવું ધૂંધલું ધૂંધલું દેખાતું હશે. જો આગળ ખોડિયારમાં અહીંયા દીવા બોઈ લીધા છે અને હવે હે ને અમારે જવાનું છે આગળ હગારીએ. અમે 4થી 5 ગાડીઓ, 4-5 ગાડીઓ લઈને અમે બધા મીનભાઈ આવી ગયા હે. એમ કે હાલો જાય આજ. ને આજે અમે રક્ષાબંધન હે એટલે બધાને એમ કે આ જાય ને સોમવાર હેતી.
હાલો હું તો ઈ અટાણે આપણે જાહું.
અટાણે ભૂગી ગયા હે હગારીએ મહાદેવને મંદિરે. આજે જોત બોવાની હેતી. આજ થોડુંક એવું અંધારું તો થઈ ગયું છે પણ આમ કે વાંધો નહીં, અટાણે આજ બોઈ આવીએ, સોમવાર હે ને. મહાદેવને મંદિરે મસ્તીની એવી જો લાઇટો બરે અટાણે બહુ જ મસ્તીનું. આજે આ થોડુંક ઓલું લાગે કેમેરામાં, નકર બહુ જ અસલ લાઇટો બરે ને અહીં જો ચારી કોરા બધે ઝાડવા હે અને અહીં પૂજારી હે ને એ રે. તો અટાણે હે ને આમ ઘી ગરમ કરવા આવ્યા જોત બોવી ને એમ કે હાલો ઘી ગરમ કરી લઈને પછી હે ને વાઈટું બોઈ જોત બોઈ. બેનને હે ને વાઈટું પલાળ્યું નહીં, હવે હેરખ્યું કરે હે. આગળ જો વાઈટું કરી લે એટલે પછી જાઉં અમારે જોત બોવા મંદિર. આગળ થોડીક એવી વાઈટું પરાળ લીધી હે, તો હાલો જઈ હવે જોત બોઈ લઈ.
એટલે ના દિવેલ પૂરી ને.
આ માથે હરખું કોની હે ને?
હા.
જીમાં હે ને આ દિશા કાઢી લીધી હોય ને જૂની હોય તો એમાં બધા મૂકતા જાય.
મુકતા તો એ બધે
અરે નથી લઈ આવતી. નીરું અહીંયા બે
લગભગ એ બધું તો ભરી નથી તો પાછું લઈ ગયું.
બહુ ના જાય. હા, એટલે જરી જરી દીવો બોલવાનો છે પછી આમ.
દિશાઈ સારું કામ.
બે પડી. એટલે એ બાજુ બે નાખો માથે.
બહાર દેતી જાજો. જો આ રહ્યો, જો આ.
ચાલો, મુકાઈ ગઈ બેન?
ના.
શું કરું?
બહાર
હાલ એમાં મૂકી દેજે, થોડોક બાકી છે જો. અડધે જ બાકી.
જોજે, એમ મૂકી દે.
બે જણા ઉપરથી ઘટાડજો, બે ત્રણ જણા, બે ત્રણ જણા નીચે.
જોતમાં ને બધે વાઈટો મૂકી દીધી હોય ને જો દીવાલે પૂરી લીધું હોય ને ગામમાંથી ને મીણબત્તી લઈ આવ્યા હતા. તે હવે એનાથી દીવો બોવાનો, જોત બોવાની હે, એટલે બાળકોથી ઘણી ઘણી ના લે, એટલે એના મીણબત્તીથી બહુ. તો જો આપણે બિન આગળ કરીએ ને દિવેલ પૂરીએ ને તો પછી અમે બોવાનું ચાલુ કરીએ.
કાટ કાટ.
હા, કામ છે.
એ હેઠ હેઠ લઈ લેજો.
દરરોજ ખરાબ ને.
આવા ઉઠી હે ને ના ઉઠાઈ વટી ગઈ.
આ તમે આમ વાટ છે ને જરાક પેલાથી આમ જરાક મૂકીને
આમ પીછે.
તમે એટલી બધી અધર રાખો ને નો પેટે આમ શાંતિ.
જો આગળ અમે હવે હે ને જોત બોવાઈ ગઈ છે આગળ. હવે જરી કાંઈ મહાદેવના દર્શન કરી લઈ. જો બે દિવારિયાની જો નીતિનભાઈ બોય જ છે અત્યારે.
કોઈ નાખો, કોઈ નાખો. આ બાજુ છે એટલે.
વાતને પણ અડવા નથી દેતા.
હવે આગળ હે ને જોત બોવાઈ ગઈ છે બધી, એ કમ્પ્લીટ થઈ ગઈ.
માથે ગયું લાગતું હતું માથે.
તમારે એમાં જો તો ફોટામાં કઈ આવે છે? ચાલો બધા ભગવાન મહાદેવ નામ લેજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
હર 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 ત્રિપુરારી શિવ શંકર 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 હર હર હર. જય કૈલાસપતિ મહાદેવ, તમે સ્વીકાર કરજો. હર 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 મહાદેવ શિવ શંકર. જય ભોલેનાથ કૈલાસપતિ હર હર હર. શત્રુ સંહારણમ રોગ નિવારણમ જય મહાકાલેશ્વર મહાદેવાધિદેવ.
તો જો આગળ હે ને અમે હે ને આરતી એ કરી લીધી છે. આરતી અહીંયા હતી લાઇટ ઉપર, તો આરતી એ જો આગળ કરી લીધી છે. અને હવે જો થોડીક એવી જો ઓલાઈ ગઈ, કેમ કે હે ને બારીથી ના પવન લાગતો હતો, એટલે હવે થોડીક એવી ઓલાઈ ગયું. અને જો આગળ બેન પાસે હે ને થોડીક એવું દિવાલ પૂરી દે.
આજે 4 વર્ષ છે અને પાંચમું વર્ષ હાલે છે. ઉનાળાના પાંચ.
જો આપણે જ્યોતે બહુ ગઈ, આરતી એ થઈ ગઈ ને જો જ્યોત તો થોડા જાજી એવી ઓલાઈ ગઈ, કેમ કે આજુ આ બારીથી વાવડો આવતો હતો ને એટલે. તો જય મહાદેવને આપણે દર્શન કરી લીધા અમે અને પરિક્રમા દઈ દઈએ, કરી લઈ પરિક્રમા. ત્રણ પરિક્રમા હોય એમાં આખો ગમલો નહીં ભરવાનો, અડધો ફરવાનો, અહીંથી પાછું દર્શન કરી લેવાના મહાદેવને, પાછું થોડુંક એ બાજુ જવાનું, પાછું રિટર્નમાં પાછું આ બાજુ જવાનું. એટલે આખો ગમલો નહીં કરવાનો, અડધો જ ફરવાનો. જ્યાં આગળ અમે બધા હે ને દર્શન કરી લીધા અને આરતી એ થઈ ગઈ અને જ્યોતે બોવાઈ ગઈ છે અને બધું મસ્તીનું થઈ ગયું છે. ગાડીની અંદર એવું અસલનું એવું ડેકોરેશન કરેલું છે. આ ચારે કોરા જો એવા ઝાડવા છે, એવી મજા આવે અહીંયા મંદિરે તો. અને એવી જ્યોત બોયતી અસલની અટાણે એવી બળતી હતી જ્યોતે. હવે તો જો કે વાવડો લાગે એટલે થોડા જાય એવી ઓલાઈ ગઈ હતી અને એને મજા આવતી હતી અહીંયા એમ. અટાણે પરિક્રમા કરી અને નંદી મહારાજના કાનમાં કહેવાનું હોય ને એ આપણે ઘરે જઈને ને કોઈને કહેવાનું નહીં, આપણા મનમાં રાખવાનું. આપણે જે વિશ હોય ને એ કહી દેવાની નંદી મહારાજના કાનમાં. હે ને હવે 9માં થોડીક એવી વાર રહી છે, કેમ કે હજી તો અમે ઘેરે જઈને જમવાનું એમાં બાકી છે. હજી તો કંઈ ભૂખ્યું કે જઈને ખાવું એટલે કદાચ 9:30માં કંઈક વાર રહી થઈ.
ભગવાન એની શું કીધું ખબર છે?
કાલ હવારે આવી ગયો.
આગળ એમ બધા એને ઘેર આવી ગયા હે, બધા ચાર ગાડીઓ લઈને ગયા હતા. જો આગળ આવ્યા હે ઘરે ને અટાણે 9 માથે થઈ ગયું છે. અને હવે બધા આમ જમ્યું અને બહુ જ મજા આવી ને સગારીયા મંદિર, મહાદેવનું મંદિર હે ને, એટલે આમ કે આજ શ્રાવણ મહિનાનો સોમવારે હતો કે હાલો જઈ આવી. અને આજે રક્ષાબંધન હતું એટલે એ મેન મોકો હતો, તે જો બધા જઈ આવ્યા. ને અમારા કાકા હેના ભૂખા છે, કહ્યું ને કે હાલો હાલો ઝટ ખાઈ લઈ.